વિજય ભગતિયા ની આપણા અધિકારી નથી જો કે પોલીસે આપણી વાત ને ધ્યાનમાં રાખી અને હજી સુધી જે પેલા થતું હતું એવું કઈ કર્યું નથી અને નહીં થાય એવી પણ હું ઈ પોલીસ પાસે આશા રાખું છું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો છેલ્લા કેટલાક દિવસથી સત્તાધારના આશ્રમ અને વિજય બાપુને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે જેની અંદર મિત્રો એક દલિત યુવક જે છે એનું એવું કહેવું હતું કે સત્તાધારની અંદર વિજય બાપુ દલિતોને વ્યવસાય કરવા દેતા નથી અને ભેદભાવ રાખે છે જેને લઈને મિત્રો ઘણી ચર્ચાઓ થઈ હતી મનસુખ રાઠોડ પણ આ વાતમાં જોડાયા હતા ત્યારે વસંત ચાવડા પણ દલિત સમાજનો પક્ષ લઈ અને આ વાતમાં જોડાયા છે પરંતુ મિત્રો આ વાતની સત્ય હકીકત શું છે આમાં કોનો દોષ છે અને કોનો નહીં એ વસ્તુ આપણને ખબર નથી પરંતુ મિત્રો વસંત ચાવડા જે રીતની વાતો કરી રહ્યા છે એને સાંભળીને તમને પણ નવાઈ લાગશે કારણ કે મિત્રો વસંત ચાવડા જે છે એ વિજય બાપુના આશ્રમ વિશે કેટલીક વાત કરી રહ્યા છે તો મિત્રો આ વિડીયો શાંતિથી સાંભળજો કે વિજય બાપુ વિશે વસંત એ શું કહ્યું છે તેમજ મિત્રો આ વિશેની હકીકત શું છે જો તમે જાણો છો તો એના વિશે ચોક્કસથી કમેન્ટ કરી અને આ વાતની સત્યતા તમે જણાવજો એ જો પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો બીજા ભાગની અંદર વાત એ પેલા જે આપડો પેલો ભાગ હતો ને બહાર ભરા એને વાત કેવાની રહી ગઈ હતી કે આ વાલજી મોહન ચાવડા ઉર્ફે વિજય ભગ એને પીએ બનવાનો બહુ શોખ હતો અને તેની ભેગા જે આ મિત્રો બધા ભણતા ને એમની પ્રાણી થી આપણને હમાચાર મેળા

વિજય ભગત એની આપણા અધિકારી નથી જોકે પોલીસે આપણી વાતને ધ્યાનમાં રાખી અને હજી સુધી જે પેલા થતું હતું એવું કઈ કર્યું નથી અને નહીં થાય એવી પણ હું એ પોલીસ પાસે આશા રાખું છું હવે બીજા ભાગની અંદર વાત કરું એ પેલા આજે જે થપ્પો રહ્યો ને એ આપણી કથની અને કરણીનો છે ભગતજી તો વાત એવી છે કે પછી બહાર પર મૂક્યા બાદ ભણવા ભણવાનું બધું પતાવી અને વાલજીભાઈ મોહનભાઈ ચાવડા મુંબઈ વિ અને મુંબઈ કોઈક સ્ત્રીના

આ મહારાષ્ટ્ર થી ચાલુ થાય ગુજરાત થી થાય ક્યાંથી થાય પણ ત્યારબાદ આ બધું પૈસા પછી થમને જોયું ને એમાં મેં લીધું છે વાલજી મોહન ચાવડા પછી વિશ્વનાથ ગીરી પછી વિજય તો વિશ્વનાથ આ ગીરી ભગત જ છે અને ત્યારે આ બધું થયા બાદ એવું કે વિસાવદર તાલુકાના ભૂતડી ગામે દિગમ્બર આશ્રમ માં નાગા સાધુ મહેશગીરી બાપુના શિષ્ય તરીકે વિશ્વગીરી તરીકે દીક્ષા ગ્રહણ કરી એટલે ત્યાં ભીક્ષા ગ્રહણ કરી અને આપણે નાગા બાવા બની ગયા અને ભિક્ષા ખાતા હવે આજુબાજુના ગામમાં મહેશગીરી તથા આનંદગીરી બાપુ સાથે રહીને ભિક્ષાવૃત્તિ કરતા

ત્યાંથી તો આપણે નજીક અને ત્યારે તરીકે જીવરાજ બાપુ ત્યાં રહેતા હતા એટલે જો કે મારે આ વાત ન કરવી જોઈ પણ છતાંય કરું છું કે ગીગા જયારે થઈ ગયા અને આ સત્તાધાર બન્યું ત્યારે ગરીબ માણસોની બીમાર માણસોની સેવાઓ કરી અને જીવા ત્યાં સુધી મદદરૂપ થયા છે એની પાછળ આ ગાદી સંભાળવા પછી ઘણા બધા મહત્વ થઈ ગયા અને બધાએ અલગ અલગ જાનાદ થતા જોકે છેલ્લા ત્રણ મહંતો માત્ર એક જાતિના થયા એટલે ક્યાંક ને ક્યાંક વેલા મોડે પણ જાતિવાદ તો આવી જ જાય છે એટલે જીવરાજ ભગતે આ વિશ્વનાથ ગીરીને સત્તાધારમાં લીધા એના ચેલા બનેલું અને પછી અત્ર તત્ર સર્વત્ર બધું મારું છે હા અને બીજું એ કહેવાનું કે મેં એક સરસ મજાનો બંગલો મૂક્યો છે તમે જોયો છે અને એમાં મેં લખ્યું છે કે આ બંગલો કોનો છે બંગલામાં કોણ રહે છે તો એ બંગલામાં આપણા શ્રી વિજય ભગત રે કે જે કીઓ ગીતા વ્યાસ કરીને એક સ્ત્રી છે તે અત્યારે છે અને આ જે સ્ત્રી છે કોને ખબર હવે આ ભગત ના કઈક કાંડ હોય કે ભગત ની સોરી આંગળી માં આવી હોય એવું કઈક છે કે ભગતની ચીપટી આંગળીમાં એટલું થાય છે એ વ્યક્તિ કોણ છે કેવી રીતે આવી ક્યાંથી આવી એ આપણે આગળ જાણીશું બધું અત્યારે કહી દે તો વિડીયો મોટો થઈ જાય જોવા મજાની એટલે જાણ ખાલી એટલા માટે જ કરી હતી આ કથ ની અને દઉં કે આપણા ક્યાં શિષ્ય શિષ્ય કોને ગર્ભવતી બનાવી અને વિસાવદર ની કઈ હોસ્પિટલોમાં ગર્ભપાત થયા છે ને એ આમાં છે અને હું અત્યારે જે વાંચતો હતો ને એ મારું ઘરનું વાંચતો અને મને મેં જે ઉલ્લેખ કર્યો ને કે મોટાભાઈ ને આ ખબર પડી અને મોટાભાઈ લેવા ગયા

બાકી કોણ છે ક્યાંથી એવા કેમ થયા કોને કેટલા રૂપિયા આપ્યા રોકડા આપ્યા એને કેટલા રૂપિયા વ્યાજે ભરે છે આ બધી વિગતો જણાવીશ મળી આગળ